દાહોદ નગરપાલિકાના કામદારોની તેમની માંગણીઓને લઈને ચાલી રહેલી હડતાલનો સુખદ અંત આવ્યો છે. દાહોદ નગરપાલિકાના સફાઈ કામદારોની તેમની માંગણીઓને લઈને છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી હડતાલનો આજે સુખદ અંત આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી દાહોદ નગરપાલિકાના સફાઈ કામદારો તેમની હકની માંગણીઓને લઈને નગરપાલિકા સામે વિરોધ પ્રદર્શન અને હડતાલમાં જોડાયા હતા, જેમાં આજે સવારથી અખિલ ભારતીય મજદૂર સંઘ અને વાલ્મીકી સમાજ GUJARAT સંગઠનના અધ્યક્ષ, કાર્યકર્તાઓ અને નગરપાલિકા અધ્યક્ષ, નગરપાલિકા ઉપપ્રમુખ, નગરપાલિકાના હોદ્દેદારો વચ્ચે બપોરથી બેઠકોનો દોર ચાલી રહ્યો હતો, જેમાં નગરપાલિકા અધ્યક્ષ દ્વારા એમની 6 જેટલી માંગોનું સંતોષકારક રીતે સ્વીકાર કરવામાં આવી છે અને તેમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે બાકીની માંગણીઓ પર વિચાર વિમર્શ કરીને સંતોષકારક રીતે બધાના સાથ સહકારથી સ્વીકારવામાં આવશે. લાંબા સમયથી પોતાના હકની માંગણીઓને સ્વીકાર કરી લેતા સફાઈ કામદારોમાં ખુશીની લહેર વ્યાપી હતી. અખિલ ભારતીય મજદૂર સંઘ અને વાલ્મીકી સમાજ GUJARAT સંગઠનના કાર્યકર્તાઓ તથા દાહોદના મજદૂર કામદાર ભાઈઓએ દાહોદ નગરપાલિકા અધ્યક્ષ, ઉપપ્રમુખ અને હોદ્દેદારોએ એકબીજાને મીઠાઈ ખવડાવીને પોતાની ખુશી વ્યક્ત કરી છે. આમ લાંબા સમયથી ચાલી રહેલી સફાઈ કામદારોની હડતાલનો સુખદ અંત આવ્યો છે.
દાહોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓના જે કોઈ પણ પ્રશ્નો હતા એ બાબતે કર્મચારી મંડળમાંથી જે પ્રદેશમાંથી એમના નેતાઓ આવેલ હતા, એમની સાથે જે કોઈ પણ પ્રશ્ન હતા એ તમામ ટૂંક સમયની અંદર પૂર્ણ કરી આપવા માટે નગરપાલિકા વતી અમે નિરાકરણ લાવેલ છે અને તમામ બાબતે તેમનો પણ ખૂબ જ સપોર્ટ રહેલ છે અને ટૂંક સમયમાં સફાઈ કામદારોના તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
નરેશભાઈ બચુભાઈ સોલંકી છે. SURAT GUJARAT વાલ્મીકી સંગઠન તરફથી GUJARAT પ્રદેશ પ્રમુખ તરીકે છું. જેથી કરીને આજે દાહોદ નગરપાલિકાના જે પ્રશ્ન હતા, જે કોઈ ચીફ ઓફિસરના અને એમની બોડી સાથે ચર્ચા વિચારણા કરી અને સુખદ સમાધાન લાવેલ હોય, તે બદલે આજે હું દાહોદ નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પ્રમુખ સાહેબના.
આજ રોજ દાહોદ નગરપાલિકાના સફાઈ કામદારોના જે પ્રશ્ન હતા તે ચીફ ઓફિસર સાહેબ અને પ્રમુખ સાહેબ જે અમને સફાઈ કામદારોને અને વાલ્મીકી સમાજને ખૂબ સપોર્ટ કરી અને એમના જે કાંઈ પ્રશ્ન હતા એનું નિરાકરણ લાયા અને સુખદ સમાધાન લાયા, તે બદલ પ્રમુખ સાહેબનો, ચીફ ઓફિસર સાહેબનો અને બેનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.
Mahesh Verma, GTV news, Dahod.